સુરતના ઉદ્યોગપતિ અને પોલીસ વચ્ચે બેઠક. પાંડેસરા વિસ્તારમાં મળી છે બેઠક. સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે યોજાઈ બેઠક. પાંડેસરામાં આવેલી છે છસોથી વધુ ઇન્ડસ્ટ્રીઝ. એકસો સત્યાવીસ જેટલી ઇન્ડસ્ટ્રીઝમાંથી પાણી ટ્રીટ થઈ બહાર જાય છે, જે તમામ ઉદ્યોગપતિ સાથે બેઠક યોજવામાં આવી. પોલીસ અને ઇન્ડસ્ટ્રી વચ્ચે સારું સંકલન બની રહે તે હેતુ ખાસ નાના વર્કર્સ વ્યાજના ચક્કરમાં ન ફસાય તેની તકેદારી રાખવામાં આવી. કેવી રીતે વર્કર્સને બચાવી શકાય બચાવી શકાય તે વિશે ચર્ચા કરવામાં આવી. આરટીઆઈ કરી માહિતીના દુરુપયોગથી ઇન્ડસ્ટ્રીઝ હેરાન પરેશાન. ઇન્ડસ્ટ્રીઝને હેરાન પરેશાન કરતા લોકો પર કડક કાર્યવાહીની માંગ. ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ દ્વારા આવા દૂષણને ડામવા પોલીસ સમક્ષ માંગ કરાઈ.
અ, surat શહેરના સૌથી મોટીમાં એક આપણા પાંડેસરા જીઆઈડીસી છે, જેમાં અહીંયા છસોથી વધારે મોટી ઇન્ડસ્ટ્રીઝ છે. અને ખાસ કરીને આ જો પાંડેસરા ખાતે જો એ એક એફ્લુએન્ટ જો ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, જેમાં એકસો સત્તાવીસ જેટલા આપણા અલગ અલગ જો એ ઇન્ડસ્ટ્રીઝના જો એફ્લુએન્ટ આવે છે, ટ્રીટ થઈને પછી અહીંયાથી જો એ બહાર જાય છે. અને આ જગ્યા જો આજે અમે લોકો ઘણા દિવસોથી આપણા એક ઇન્ડસ્ટ્રીઝના સાથે મિટિંગના એક આયોજનના ડેટ આજે નિશ્ચિત હતી, તો આજે જો ઇન્ડસ્ટ્રીઝ સાથે અમે લોકોને મિટિંગ લીધી અને સાથોસાથ જો ઇન્ડસ્ટ્રીઝ અને પોલીસના સારા સંકલન કેવી રીતે રહે અને ઇન્ડસ્ટ્રીઝને જો અમુક અમે સૂચનાઓ આપવાની હતી, ચાહે અમારે અહીંયા આ વિસ્તારમાં જો લગભગ મિની ભારત જેવો વિસ્તાર છે, ઘણા બધા બહારના લોકો આવે છે, ગીચ વિસ્તાર છે, તો આ વિસ્તારમાં શું શું જો અમારી જરૂરિયાત છે જો ઇન્ડસ્ટ્રીઝ પૂરી પાડે જો. ફોર એક્ઝામ્પલ, જો અહીંયા જો લોકો રહે છે એના અમુક જો અવેરનેસના ચીજો પર ઇન્ડસ્ટ્રી કન્ટિન્યુઅસ આપતા રહે, જેથી અહીંયા બહારવાળા કોઈ આવે છે તો કોઈ પણ પ્રકારના વાયોલેશન્સ જેટલા બી હોય છે કાયદાના પ્રમાણે, જેવા કે ભાઈ હેલ્મેટ પહેરીને આવે જોઈએ, સીસીટીવી કેમેરાઓ ઓર ઇન્ડસ્ટ્રી અહીંયા લગાવે આ વિસ્તારમાં, જેથી કે અમે લોકો જો ક્રાઇમ ઉપર વોચ રાખી શકીએ જોઈએ. સાથોસાથ જો જો નાર્કોટિક્સથી દૂર રહેવા માટે જોઈએ અને જો નાની નાની સમાન બાબતોમાં લોકો ઝઘડા નહીં કરે જોઈએ, આ પ્રકારની ચીજો જો જ્યારે બધા વર્કર્સ જતા હોય ઇન્ડસ્ટ્રીમાં ત્યાં આપતા રહે અને એના માટે અમે લોકો એક વીડિયો પણ બનાવીને આપવાના છે જોઈએ. એના સાથે સાથે જો આ બધા વર્કરો જો અમે લોકો જોયા છીએ કે નાની રકમને લઈને, વ્યાજને લઈને જો પછી મોટા આમાં પ્રોબ્લેમ ફસાઈ જતા હોય છે, તો એક આ બી કે વ્યાજખોરોના વિરુદ્ધમાં બી જો અમારી ડ્રાઈવ ચાલે છે જો આ ડ્રાઈવમાં અહીંયા આ લોકો બી વર્કર્સને બતાવે, કોઈ પડો તાત્કાલિક પોલીસને આપણા જાણ કરે, જેથી અમે લોકો કાર્યવાહી કરીએ.